હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. આજના મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું અત્યારે વાડીએ છું, વાડીએ નાકા વાળવા જીરામાં. જો લેન આવેલી જાય અમારી. આ પડવું. એ શું કરે? પાણીનો બંબો. બે મોટરનું પાણી જાય હો આ થોરિયામાં. એક સામેથી આવે, આમ જાય છે, આમ નાકા વાળે. આપણો પંપ કેંજો, દવા છાંટવાની આપણે. પંપ આવી ગયો આપણો, ચડાયેલી માથે પંપ ચડાવી દીધો આપણે. આપણે હવે આયલાજી ભરવા. પંપ આપણે અહીં મૂકવાનું હોય. અત્યારે રોગે અહીંયા સામે ભરતા હતા, હવે અહીં ભરવાનું, પાણી અહીં ચાલુ થઈ ગયું. તો પંપ અહીં મૂકી દે. તો પંપ મૂકી દીધો હોય તો ડોયલું ને દવા લેતા આવીએ આપણે. સામે પીડ્યું ડોયલું આવી ગયું. ડોયલું બી ભરેલી, ખાલી કરી દઈશ ને મજા. હજી એક ડોલ છે. બે ટાંકણા મોકલાવું મારા વાલા. ડોલ ને દવા ને બધું લઈને વિના હાલવા બાકા જીકી બાકા જીકી. તો હાલો, આપણે દવા છાંટવાની નહીં મજા આવી જાય આપણે, કારણ કે જવાનું લુણસર બાસાલી લેવા. બાસાલી નથી, થોડીક જ હતી, પણ તોય બાસાલી લેવા જવાનું છે. તો હાલો, અમે અત્યારે હાલ્યા જઈશું ગામમાં મોટરસાઇકલ લઈને, પછી હાલ્યા જઈશું લુણસર. તરસ લાગી હતી, પાણી પીતા જઈ થોડુંક. હાલો, તમારે પીવું છે મિત્રો તો કહેજો.
પાણી પી લીધું છે તો આપણે હાલે જઈએ. ફોન બીજો પીડો આપણો અહીંયા લેતા જઈને હાલે જઈએ. માવો એક પીડો છે તો બનાવી નાખી. માવો બની ગયો છે. માવો ખાવો છે કોઈ? નથી ખાવો તો ખાઈ ગયો. આપણે હવે દવા લઈને આવી ગયા છે. અત્યારે પહોંચ્યા દવા લઈને. જો આમ નાકા ચાલુ છે અને પપે ચાલુ જ છે.